કોંગ્રેસના ગઢના એક બાદ એક કાંગરા ખરી રહ્યા છે, ત્યારે વધુ એક કાંગરો ખરવાની તૈયારીમાં હોવાની સૂત્રો માહિતી આપી રહ્યા છે. તાજેતરમાં જ ચિરાગ પટેલ ધારાસભ્ય અને ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામા ધરી કોંગ્રેસને અલવિદા કહી ભાજપના સામેલગીરી કરી, ત્યારે હવે એક વધુ ગઢનો કાંગરો કોણ છે જે ખરવાની તૈયારીમાં છે તેની વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીક છે. હંમેશા આમ જોવા જઈએ તો વિધાનસભાની ચૂંટણી, રાજ્યસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી, આ ચૂંટણીઓ આવે છે ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, ધારાસભ્યો કે પૂર્વ ધારાસભ્યો રાજીનામા ધરી અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાની શરૂઆત કરે છે. કોંગ્રેસના જહાજમાંથી આ બધા જ નેતાઓ કૂદે છે તેનો સવાલ મેં Shaktisinh Gohil ને કર્યો હતો, ત્યારે તેમણે કહ્યું કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એટલે કે સત્તા એજન્સીઓનો ડર બતાવી તેમને કબજામાં લેવાની કોશિશ કરે છે અને તેનું પરિણામ છે કે નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થાય છે. સાથે જ એવા જ કિસ્સા આમ આદમી પાર્ટીમાંથી પણ બન્યા, કારણ કે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી પણ આપણે જોયું ભારતીય જનતા પાર્ટીમાં તાજેતરમાં સામેલ થયા. ત્યારે કોંગ્રેસનો વધુ એક ગઢનો કાંગરો, આ ગઢના કાંગરાનું નામ છે પૂર્વ ધારાસભ્ય Ambrish der. આહિર સમાજમાં તેમનું સારું એવું પ્રભુત્વ છે, દિગ્ગજ નેતા છે. અગાઉ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ રહી ચૂક્યા છે અને તેઓ રાજુલા નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. કારણ કે ભાજપે તેમને ટિકિટ ના આપી માટે તેઓ સમાજવાદી પાર્ટીના નિશાન પણ ચૂંટણી લડી અને સમાજવાદી પાર્ટીના નિશાન પર પોતાની સાથે ઉમેદવારો લડાવી અને રાજુલા નગરપાલિકાના પ્રમુખ પણ બન્યા હતા. વાત કરીએ તો તે બાદમાં તેઓ બસપા બહુજન સમાજવાદી પાર્ટીના નિશાન પર હાથી પર પણ ચૂંટણી લડી ચૂક્યા છે અને નગરપાલિકામાં તેમના ઉમેદવારોને લડાવી પણ ચૂક્યા છે. બાદમાં તેઓ કોંગ્રેસમાંથી વિધાનસભાની ચૂંટણી લડે છે અને તેઓ ધારાસભ્ય બને છે. બાદમાં તેમનું રાજકીય કદ વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું એ હદે કે ઘણી વખત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ c r Patil જાહેર મંચ પરથી અંબરીશ ડેરને ભાજપમાં સામેલ થવાનું નિમંત્રણ આપી ચૂક્યા છે.
જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી અમરીશભાઈ ડેર, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તાળી પાડે છે.
હાલ અંબરીશ ડેરના બંને મોબાઈલ નંબરો સ્વિચ ઓફ છે, એટલે કહી શકાય કે તેઓનો સંપર્ક નથી થઈ શકતો. અમે પુષ્ટિ કરવા માટે પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સંપર્ક વિહોણા છે તેવું કહેવા કરતાં હાલ તેમના નંબર સ્વિચ ઓફ છે તેવું જ કહીએ. અમારા સૂત્રોની વાત માનીએ તો તેમણે મિત્ર વર્તુળમાં એક વાત કરી છે અને તે વાત એ તરફ દિશા તરફ વાત કરે છે કે જે સૂચવે છે કે તેઓ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ શકે તેમ છે. આ એક્સક્લુઝિવ માહિતી છે. ઘણી વખત સવાલો થયા છે, ઘણી વખત અંબરીશ ડેરે સ્પષ્ટતા કરી જવાબો આપ્યા છે કે હું congress સાથે છું, ભાજપમાં સામેલ થવાનો નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ c r Patil જે પ્રકારે તેમના માટે શબ્દનું પ્રયોજન કરે છે કે હું બસમાં જેમ સીટ રાખવા માટે રૂમાલ ફેંકી દઈએ તે રીતે રૂમાલ રાખીને બેઠો છું, અમરીશભાઈ તમે ભાજપમાં સામેલ થઈ જાઓ. તેમના નિમંત્રણ અનેક વખત આવ્યા છે. તો હવે જોઈએ કે જે અમારા સૂત્રો કહે છે તેમની વાત સાચી ઠરે છે કે કેમ, આવતીકાલે તેઓ ભાજપના નિમંત્રણનો સ્વીકાર કરી ભાજપમાં સામેલ થાય છે કે કેમ. પરંતુ જો ભાજપમાં તેમને ખેંચવામાં આવે છે અને તેઓ જાય છે તો શું થાય છે? તો મતના સમીકરણોની વાત કરીએ. મળે છે એ પ્રકારે માહિતી અમરેલીથી અમરીશ ડેરને લોકસભાની ટિકિટ પણ આપી શકાય તેમ છે. લોકસભાની ટિકિટ તેમને આપી ભારતીય જનતા પાર્ટીના નિશાન પર ચૂંટણી લડાવવામાં આવે તો આહિર સમાજમાં અમરીશ ડેરનું જે પ્રભુત્વ છે તેનો ભારતીય જનતા પાર્ટી પૂરતો ઉપયોગ કરી શકે. હાલમાં વાત કરીએ તો જામનગરથી આહિર સાંસદ પૂનમ માડમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે અમરીશ ડેરને ટિકિટ ભારતીય જનતા પાર્ટી લાવે, તેમના પક્ષમાં સામેલ કરે અને લોકસભાની ચૂંટણી લડાવે તો આહિર સમાજમાં વધુ મતોનું ધ્રુવીકરણ કરવાની સંભાવના વધી જાય. વાત કરીએ આહિરોના મતના સંખ્યાની તો જામનગરમાં ખાસી એવી સંખ્યા છે, દેવભૂમિ દ્વારકામાં છે, ગીર સોમનાથમાં છે, જૂનાગઢમાં છે, રાજુલામાં છે, મહુવામાં છે અને અમરેલીમાં છે. આ તમામ જગ્યાએ આહિરોની સંખ્યાની સાથે કચ્છની અંદર પણ આહિરોની વિશાળ મતદારોની સંખ્યા છે. તેને ધ્યાનમાં રાખી અમરીશ ડેરનું જો કદાચ ઓપરેશન પાર પડે તો આહિર સમાજના મતોના ધ્રુવીકરણ કરવા માટે ભાજપને સારી એવી સફળતા મળે તેવું પણ અમારું રાજકીય વિશ્લેષણ છે. જાતિ આધારિત ચૂંટણીઓ લડવી ન જોઈએ, પરંતુ હાલ તો જે પ્રકારે ટિકિટોના બટવારા, મતોની ગણતરી થાય છે તે જાતે આધારિત થાય છે. આ દુઃખદ બાબત છે, પરંતુ સત્ય છે. આ જ પ્રકારની વાત, સમાચાર અને એક્સક્લુઝિવ વાતો પડદા પાછળની કહાની માટે Navajivan News સાથે જોડાયેલા રહો. લોકસભાની ચૂંટણી આવી ગઈ છે, રાજકીય સમાચારોના વિશ્લેષણની તમારે જરૂર પડશે, જે અમે આપીશું. નમસ્કાર.